Hello friend, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું રસીલાબેનના રસોડામાં. આજે આપણે બનાવશું ભરૂચના ફેમસ એવા પાપડ પૌવાની recipe. પાપડ પૌવા બધી જ જગ્યાએ નથી બનતા, અમુક જગ્યાએ જ બને છે. અમુક જગ્યાએ તો પાપડ પૌવાની ખબર જ નથી કે પાપડ પૌવા કઈ રીતે બને છે, જે આપણે સવારના નાસ્તામાં ખાઈએ છીએ અને સાંજના નાસ્તામાં, સાંજ એટલે કે આપણે કાઠિયાવાડી રોંઢો કરીએ ને તે રોંઢાના નાસ્તામાં ખવાતા, ચા સાથે ખવાતા આ પાપડ પૌવાની recipe ચાલો આપણે બનાવીએ. તો જો પાપડ પૌવા બનાવવા માટે મેં અહીંયા 500 ગ્રામ પૌવા લીધા છે. એકદમ પટ્ટી પૌવા આવે છે ને એ પૌવા લેવાના છે, તો એકદમ મસ્ત પૌવા બને છે. એમાં મેં સૂકું કોપરું લીધું છે, જે ગ્રામમાં 50 ગ્રામ છે. અહીંયા મેં સિંગદાણા લીધા છે, કાચા સિંગદાણા છે, એ પણ એક નાનો બાઉલ છે, વજનમાં 100 ગ્રામ જેટલા છે. અહીંયા મેં 8થી 10 મરચાંના કટકા લીધા છે. અહીંયા મેં થોડા લીમડાના પાન લીધા છે અને 50 ગ્રામ મોળી ચણા દાળિયાની દાળ જે આવે એ લીધી છે અને સ્વાદ મુજબ મીઠું અને ચપટી હળદર. તો જો ચાલો આપણે પાપડ પૌવા બનાવવાનું સ્ટાર્ટ કરીએ. સૌ પ્રથમ આપણે એક મોટું વાસણ લેવાનું છે, જે એકદમ આ રીતે પોળું હોય તે, અને એમાં લેશું આપણે 6થી 7 ચમચી જેટલું તેલ. કેમ કે પૌવા એકદમ તેલ પીવે છે એટલે તેલ થોડું વધારે લેવાનું છે. હવે આ તેલ ગરમ થાય એટલે સૌ પ્રથમ આપણે તેમાં નાખીશું લીમડાના પાન. લીમડાના પાન આ રીતે એકદમ સરસ રીતે તળાઈ જાય એટલે આપણે નાખીશું એમાં લીલા મરચાંની કટકી. લીલા મરચાંના કટકા સેજ વધારે લીધા છે, કારણ કે આ પાપડ પૌવા સેજ તીખા હશે તો જ ભાવશે, અને જો ખાવામાં તમને તીખું લાગે તો આ મરચું આપણે એમાંથી કાઢી શકીએ છીએ. હવે તેમાં લેશું આપણે આ જે દાળિયાની દાળ મોળી લીધી છે તે લેશું, એટલે દાળિયાની દાળ સરસ રીતે તેલમાં તળાઈ જાય. આ બધી વસ્તુને સરસ રીતે પહેલાં આપણે તળાવા દેવાની છે. હવે એમાં આપણે લેશું મોળા સિંગના દાણા, જે આપણે માંડવી કહીએ છીએ કાઠિયાવાડી ભાષામાં.
હવે એમાં આપણે લેશું જે આપણે સૂકું કોપરું લીધું છે એ કોપરાના કટકા. આ બધાને સરસ રીતે તેલમાં પહેલાં તળી લેવાના છે, એટલે આપણને કાચા ના લાગે. એમાં લેશું આપણે ચપટી હળદર અને તેમાં લેશું આપણે સ્વાદ મુજબ મીઠું. તો મીઠું આપણે થોડું નાખીશું, કારણ કે પૌવા ક્ષારવાળા હોય છે એટલે મીઠાની બહુ જરૂર પડતી નથી. તો આ જે વસ્તુ આપણે બધી લીધી છે, દાળ ને સિંગને, એમાં મીઠું હોતું નથી, એટલે આપણે એના પ્રમાણમાં થોડું મીઠું ઉમેરીશું. હવે આ બધી વસ્તુને આપણે સારી રીતે ચડવા દઈશું. જો એકદમ બધી વસ્તુ સિંગને બધું ફૂટવા માંડ્યું છે. હવે આપણે એમાં પૌવા એડ કરીશું અને પૌવા એડ કરીશું એ પહેલાં આપણે ગેસની ફ્લેમને ધીમી કરી દઈશું. હવે આપણે આ રીતે પૌવા નાખી અને પૌવાને એકદમ સરસ રીતે શેકી લેવાના છે. આ પાપડ પૌવા એટલા બધા ફેમસ નથી કે બધા જ બનાવતા હોય. બહુ ઓછા લોકો, આપણે સૌરાષ્ટ્રમાં પણ બહુ ઓછા લોકોને ખબર હોય છે કે આ પાપડ પૌવા સાંજનો નાસ્તો અથવા તો સવારે ચા હાથે ખવાતો નાસ્તો છે. તો તમે ઘેરે એકવાર જરૂર ટ્રાય કરજો, ખૂબ સરસ લાગે છે, ટેસ્ટમાં બેસ્ટ. તો જુઓ, હવે આ પૌવાને આપણે 15થી 20 મિનિટ સુધી એકદમ ધીમી આંચ ઉપર શેકવાના છે કે બધા જ પૌવા એકદમ ક્રિસ્પી થઈ જાય ત્યાં સુધી આપણે આને ધીમા ગેસ ઉપર આવી રીતે હલાવતા રહેવાનું છે. તો જુઓ, આ આપણા પૌવા સરસ રીતે શેકાઈ ગયા છે અને એકદમ ક્રિસ્પી થઈ ગયા છે. તો હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને થોડા ઠંડા થશે એટલે એકદમ ક્રિસ્પી થઈ જશે. આપણે થોડી વાર એને ઠંડા થવા દઈશું. તો જો, હવે એમાં આપણે લેશું આ અડદના પાપડ શેકેલા. જે આપણે અડદના પાપડ આવે છે, સિમ્પલ પાપડ, એને આપણે શેકીને લઈ લીધા છે. તો આપણે 500 ગ્રામ પૌવામાં 250 ગ્રામ શેકેલા પાપડને એકદમ ભૂકો કરીને લેવાના છે. આ રીતે એનો ભૂકો કરવાનો છે.
તો જુઓ, થઈ ગયા છે ને બહુ મસ્ત એકદમ તૈયાર પાપડ પૌંઆ આપણા. આ પાપડ પૌવામાં આપણે જો બજારેથી તૈયાર લઈએ ને તો એમાં થોડી ખાંડ નાખેલી હોય છે. એ લોકો ખાંડ કેમ નાખે છે કે લીંબુના ફૂલનો ઉપયોગ કરે છે, એટલે એને ખાંડ નાખવાની જરૂર પડે છે. આપણે અહીંયા નથી લીંબુ લીધું કે નથી લીંબુના ફૂલ લીધા, એટલે આપણે અહીંયા ખાંડ એડ કરી નથી. તો તમે જો આ રીતે સિમ્પલ રીતે બનાવશો અને બાળકો, નાના બાળકો હોય એના લંચ બોક્સમાં પણ તમે ભરી દેશો તો બાળકોને ખાવાની ખૂબ મજા આવે છે. આ જ્યારે મેં કોપરું ને બધું નાખ્યું ને ત્યારે તમે એમાં ડ્રાયફ્રૂટ પણ નાખી શકો છો, જો તમારા બાળકો ખાતા હોય તો. મારા ઘરમાં ડ્રાયફ્રૂટ નથી ખવાતું એટલે મેં ડ્રાયફ્રૂટ નથી નાખ્યું. તો જો આ છે આપણા ચા સાથે ખવાતા નાસ્તામાં લેવાતા પાપડ પૌવાની recipe અને બાળકો ખૂબ જ સરસ આને પસંદ કરે છે. તમે એકવાર ઘરે બનાવીને ટ્રાય કરો. જો તમને મારી આ recipe ગમે તો મને કમેન્ટ બોક્સમાં લખો અને મારી recipe તમને ગમી હોય તો મારા વિડીયોને લાઈક કરો, શેર કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.